Hello guys, welcome back to my channel. હું છું પ્રીતિ. કેમ છો બધા મજામાં? સૌથી પહેલાં બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ. હોપ સો બધાની તબિયત સારી હશે, બધા ખુશ હશે. ખુશ જ રહેવાનું હોય ને ભાઈ, જલસા કરવાના. શું લાયા હતા, શું લઈ જવાના એ સાથે. આજે આપણે વાત કરવાના એક રેન્ડમ વાત, જે ફક્ત મને વિચાર આવ્યો મારા મનમાં કે આવું જો થઈ જાય તો ખરેખર બોસ બધાની લાઈફ સેટ થઈ જાય, ઘણા બધાના સપના પૂરા થઈ જાય. બટ એવું થાય તો Just આ તો આપણે એક વિચાર આવ્યો એટલે આપણે વાત કરીએ, જોઈએ વિચાર સાથે કોણ કોણ સહમત થાય. આગળ વિડીયો જુઓ, તમને ખ્યાલ આવી જશે કયો વિચાર. આજે મેં ચેક કર્યું કે અમેરિકાની પોપ્યુલેશન કેટલી. અમેરિકામાં પોપ્યુલેશન 34,45,00,960 અત્યારના રિસેન્ટ પ્રમાણે મેં ચેક કર્યું. અને એ જ પ્રમાણે મેં ઇન્ડિયામાં પણ ચેક કર્યું કે ઇન્ડિયામાં કેટલી પોપ્યુલેશન. ઇન્ડિયામાં હાલની તારીખની અંદર 2024ની ગણતરી પ્રમાણે આપણે જોઈએ તો 145 કરોડ, જે 140 કરોડ હતી એની જગ્યાએ 145 કરોડની પોપ્યુલેશન થઈ ગઈ. મતલબ કે અમેરિકા કરતાં ઇન્ડિયાની પોપ્યુલેશન 4 ગણી વધારે, 4 ગણીથી પણ વધારે એમ. અને એની અંદર પણ મેં એક બીજી વસ્તુ નોટ કરી કે ઇન્ડિયા અને યુએસએ બંનેમાંથી મોટું કન્ટ્રી કયું, મતલબ એરિયા પ્રમાણે. તો એરિયા પ્રમાણે જોવા જઈએ ને તો આપણું ઇન્ડિયા અમેરિકા કરતાં ત્રીજા ભાગનું નાનું, મોટું નહીં. અને અમેરિકા ઇન્ડિયાના 3 ભાગ જેટલું મોટું હોય, તમે વિચારો. અને એની અંદર ફક્ત ને ફક્ત ખાલી 34 કરોડ જેટલા વસ્તી રહે, જે ગણતરી પ્રમાણે આપણે જોઈએ તો, જે લીગલ ડોક્યુમેન્ટવાળા એની વાત કરીએ. બાકી ઇનલીગલ લોકો ઘણા બધા રહેતા હશે જેની જોડે ડોક્યુમેન્ટ નહીં, તો એ લોકો તો ગણતરીમાં આવે જ નહીં. તો એવા પણ ગણી લો બીજા 1 કરોડ માણસો હશે, 35 કરોડ ગણી લો, વધારેમાં વધારે કેટલી થાય, 36 કરોડ થઈ જાય એ ગણીએ તો પણ, બરાબર. અને એની સામે આપણું ઇન્ડિયા ત્રીજા ભાગનું અને એની અંદર 145 કરોડ લોકો રહે. તો મારો વિચાર એવો હતો કે જો અહીંની ગવર્મેન્ટ, અમેરિકાની ગવર્મેન્ટ જો બધાને લીગલી વિઝા આપવાનું ચાલુ કરે તો આપણી ઇન્ડિયાના જે લોકો એ અહીંયા ખરેખર તનતોડ મહેનત કરે અને અમેરિકાને તો આગળ લાવવા લાવ જ, અને જોડે જોડે ઇન્ડિયાને પણ આગળ લાવી દે. બસ આ મારો થોટ, આજે મને આવો થોટ આવ્યો એટલે મેં એના વિશે વાત કરવાનું વિચાર્યું કે તમે બધા જોડે શેર કરું. જો આવું પોસિબલ થાય તો ઇન્ડિયા પણ ખૂબ આગળ આવી જાય અને અમેરિકા પણ ખૂબ આગળ આવી જાય. પણ આમાં પાછો એક પોઈન્ટ મને યાદ આવ્યો કે આપણે ઇન્ડિયાની પબ્લિક જલ્દી ટેક્સ પે કરતી નહીં, ટેક્સ ચોરી બહુ કરે, બરાબર. એવું નહીં કે બધા નહીં કરતા, પણ 30% લોકો હશે જે ટેક્સ ચોરી કરતા હશે, બરાબર.
ઇવન ત્યાં ને અહીં અમેરિકામાં પણ આપણા ઇન્ડિયાના લોકો ટેક્સ ચોરી કરે. તમને ના ખ્યાલ હોય તો કહું. તો એક રીઝન આ કે ગવર્મેન્ટને ક્યાંક ના ક્યાંક ડર લાગે કે મારા આ ટેક્સ નહીં ભરે તો આપણી તો વાટ લાગી જશે. અને અહીંયા એવું નહીં, જો તમે ટેક્સ ભરો ને અમેરિકાની અંદર, ખરેખર આપણે તો આપણે ઇન્ડિયામાં ટેક્સ ભરીએ એટલું વળતર આપણને નહીં મળતું ટેક્સનું, પણ અમેરિકામાં જે લોકો સિટીઝન, જે લોકો રેગ્યુલર ટેક્સ ભરે, જે લોકો અહીંના વતનીય પોતે, એ લોકો તો 60 વર્ષ સુધી જો તમે ટેક્સ ભર્યો હોય ને, આફ્ટર 60 યર તમારે કામ કરવાની જરૂર જ ના પડે. ગવર્મેન્ટ તમારા ટેક્સના બધા જ પૈસા તમને પાછા આપે. જે પ્રમાણે તમે ટેક્સ ભર્યો હોય ને એ પ્રમાણે ગવર્મેન્ટ તમને $1500 કોઈને આવતા હોય, કોઈને $1700 આવતા હોય, મેક્સિમમ $2000 સુધી દર મહિને તમારા ખાતામાં આવતા હોય. જેના કારણે એવું થાય કે તમારું રિટાયરમેન્ટ તમે શાંતિથી નીકાળી શકો. તમે જોબ ના બી કરો તો બી એક પર્સન માટે એટલા પૈસા ઇનફ થઈ જાય તમારું રિટાયરમેન્ટ કાઢવા માટે. તો એ વસ્તુ અહીંયાની બહુ જ સારી સારી, મને તો બહુ જ ગમી. મતલબ હું મારા વેથી જોઉં તો મને એ વસ્તુ બહુ જ ગમી. આપણે ત્યાં પણ ટેક્સ પે કરીએ, પણ શું આપણને ટેક્સ રિટર્ન મળે? નહીં મળતું. આપણા રિટાયરમેન્ટ ટાઈમે શું તમે ટેક્સ ભરેલો તમને પાછો મળે? નહીં મળતું. તો મને એવો થોટ આવ્યો કે જો એની ગવર્મેન્ટ લીગલી બધાને વિઝા આપવાનું ચાલુ કરે કામ માટે થઈને, જો કે અહીંયા કામ ઓછું હોય પબ્લિક પ્રમાણે અને એરિયા પ્રમાણે, એરિયા બહુ મોટો અમેરિકાનો, બરાબર, પણ જો એરિયા પ્રમાણે અહીંના લોકો શું કહેવાય, બિઝનેસ, નવા નવા બિઝનેસ ડેવલપ કરે અને લોકોને હાયર કરે તો અહીંયા કામ પણ વધી શકે, રોજગારી પણ વધી શકે અને જે લોકોની અછત એ પણ પૂરી થઈ શકે. તો મારો એવો થોટ કે જો અહીંની ગવર્મેન્ટ ચાલુ કરે તો આપણા ઇન્ડિયાવાળા લોકો જોડે બિઝનેસ આઈડિયાની તો કહેવાની જરૂર જ ના પડે. ઘેર ઘેર બિઝનેસ આઈડિયા ભરેલા પડ્યા, એક એકના દિમાગમાં બહુ બધા બિઝનેસ આઈડિયા હશે. તો એ લોકો અહીંયા આવીને શું કહેવાય, કરી શકે પોતપોતાના બિઝનેસ. નો ડાઉટ બધા જોડે પૈસા ના હોય એટલે બધા રોકાણ તો કરવાના નહીં પૈસા. હા, પણ નાનામાંથી સ્ટાર્ટ કરી શકે ને કે તમે નાનું સ્ટોલ ચાલુ કરો યા નાનો બિઝનેસ ચાલુ કરો, એમાંથી પછી તમે મોટું મોટું કરો. અધરવાઇઝ કોઈની હેલ્પ લઈ લો, ગવર્મેન્ટની હેલ્પ લઈ લો. પણ જો ગવર્મેન્ટ તમને એ રીતે હેલ્પ કરે એની, તો ખરેખર અમેરિકા પણ બહુ આગળ જાય અને ઇન્ડિયા પણ બહુ જ આગળ જવાય એમ. બંને દેશોની અંદર વિકાસ વધી જાય. જોકે ઓલરેડી અમેરિકા તો વિકસિત જ છે, આપણો દેશ વિકાસશીલ, તો આપણો દેશ વિકસિત થવામાં મદદ થાય અને અમેરિકાની ગવર્મેન્ટનો વધારે જેટલો ટેક્સ મળશે અને જેટલું એનું શું કહેવાય વેપારનું ધોરણ વધશે એટલું એને જ ફાયદો હોય ને, અહીંની જે સિટીઝન પબ્લિક એનો પણ ફાયદો થશે, એની ગવર્મેન્ટનો પણ ફાયદો થશે. તો મને આજનો આ વિચાર આવ્યો હતો એટલે મને લાગ્યું કે તમારા બધા જોડે શેર કરું. જો તમને મારો વિચાર ગમ્યો હોય તો મને જરૂરથી કમેન્ટ કરજો અને આના પ્રોઝ અને કોન્સ બંને પણ મને શેર કરજો કે આના ફાયદા શું અને નુકસાન શું. તો આપણે એના વિશે પણ આગળ પછી ફરીથી ચર્ચા કરીશું. મને તો જે પ્રમાણે ફાયદા તો સારા લાગે કે એક તો ઇન્ડિયામાંથી જે લોકો જેની ઈચ્છા એના સપના પૂરા થઈ જાય અહીંયા આવવાનો, પ્લસ અહીંયા આવો એટલે તમને શું કહેવાય આપણો જે ડોલર એ ઇન્ડિયાના રૂપીઝમાં બહુ વધારે મોટો હોય એમ. એક ડોલર પ્રમાણે અહીંયા 85 રૂપિયા ભાવ ચાલે. એટલે તમે કામ કરવાના જ છો એ વસ્તુ જોઈને તન તોડ, બરાબર? તમે એવું વિચારશો કે મારા ઘરે ઘર થઈ જાય. હા, સામે તમારે અહીંયા ટેક્સ પણ પે કરવાનો, તો અહીંની ગવર્મેન્ટ પણ ખુશ રહે કે તમે ભાઈ જેટલું કામ કરો એટલો ટેક્સ પણ પે કરો, બરાબર? તો અહીંયા પણ ફાયદો થાય ગવર્મેન્ટનો અને તમે પણ તમારા સપના પૂરા કરી શકો. તમારા ઘરે તમે ઇન્ડિયામાં જે સપના જોયા હોય, એવું નહીં કે ઇન્ડિયા માટે, હું તો વિચારું કે જે જે શું કહેવાય કન્ટ્રીનો અછત હોય એ પ્રમાણે એ બધા લોકોને બોલાવવા જોઈએ, પણ ઇન્ડિયાને એટલા માટે વધારે હું સપોર્ટ કરું કે ઇન્ડિયામાં હુનર બહુ ભરેલું હોય આપણા ઇન્ડિયન લોકોમાં બીજા બધા દેશો કરતાં. લોકોની સમજ બહુ સારી છે, મતલબ સમજણ શક્તિ જે કહેવાય ને એ ઇન્ડિયન્સની વધારે સારી છે બીજા બધા કરતાં. એટલા માટે હું તો ઇન્ડિયાને જ રિકમેન્ડ કરું, ભાઈ આપણે ઓલ ઇન્ડિયાના એ તો ઇન્ડિયાના જ રિકમેન્ડ કરવાના ને. હા, અહીંનું વેધર થોડું, અમેરિકાનું વેધર એવું હજી અફેક્ટેડ થાય, મતલબ તમારા શું કહેવાય કામકાજને લઈને કે તમે એટલું કામ ના કરી શકો જેવું આપણે ઇન્ડિયામાં 24 મતલબ બારે માસ કરીએ. પણ એવું બી નહીં કે તમે ના કરી શકો. તમે એવા એવા બિઝનેસ અહીંયા વિકસિત કરો જેના કારણે થઈને બીજાને રોજીરોટી મળે અને તમારું કામ એ ના ઊભું રહે, 24 શું કહેવાય 365 દિવસ ચાલુ ને ચાલુ રહે. એવા ઘણા બધા. મેઇન તો ફૂડ જ છે, આપણું ફૂડ જ એટલું બધું ઇન્ડિયાનું અઢળક ને કે મતલબ અલગ અલગ જાતના, કે જો તમે એ ચાલુ કરો ને તો એ અહીંની એ પ્રજાતિ, મતલબ અહીંના જે ભૂરિયા લોકો એ તમારું ખાવાનું પસંદ કરે, એવું નહીં નહીં કરતા, એ લોકોને બી ઇન્ડિયન ફૂડ બહુ ગમતું હોય. તમે નહીં માનો, અમુક અમુક રેસ્ટોરન્ટની અંદર તો આપણું ઇન્ડિયન ફૂડ પેન્ડિંગમાં એટલા બધા ઓર્ડરો પડ્યા હોય ને, લાઈન લાગી હોય, રાહ જુઓ બધા કે ચારે ઓર્ડર મળશે, ચારે ઓર્ડર, મતલબ આપણો વારો ચારે આવશે એમ. તો અહીંના લોકોને પણ આપણું સ્પાઇસી ફૂડ બહુ ભાવે, તો લોકો સારું ખાય અને તમારું મતલબ વેપાર પણ સારો જ થાય અહીંયા જો તમે ફૂડનો ધંધો ચાલુ કરો. એવું નહીં ખાલી ફૂડનો ધંધો, અહીંયા લોકો બિયર દારૂ બધું બહુ પીતા હોય, બરાબર? એનો પણ તમે ધંધો કરી શકો. અહીંયા આપણે ઇન્ડિયન કપડાં બી લોકોને ઘણા બધાને બહુ ગમતા હોય, તો તમે એ પણ ધંધો કરી શકો. બહુ બધા ધંધા, મતલબ બહુ બધા બિઝનેસ આઈડિયા તમે જાતે વિચારી શકો અને એના ગવર્મેન્ટ જો પરમિશન આપે તમને તો તમે ઇઝીલી કરી શકો. પણ એની ગવર્મેન્ટ પરમિશન તો આપે જ છે, એવું નહીં નહીં આપતી, પણ તમારે પૈસાનું રોકાણ કરવું પડે. વિધાઉટ પૈસા જો ગવર્મેન્ટ અહીંની પરમિશન આપે તો બોસ ખરેખર આપણો દેશ ખૂબ જ આગળ જાય અને એના દેશને પણ બહુ જ ફાયદો થાય એમ. લોકો ટેક્સ તો ભરવાના જ છે, નો ડાઉટ, બધા ટેક્સ ચોરી કરે, પણ જો ઓપોર્ચ્યુનિટી મળે તો તમે પણ સુધારો લાવવાના જ ને એ વસ્તુની અંદર, ટેક્સ ચોરીની અંદર. કોઈ ટેક્સ ચોરી ના કરે, પછી બધા એવું જ વિચારે કે ભાઈ ચલો આપણને આટલો સપોર્ટ મળ્યો તો આપણે એને સપોર્ટ કરીએ, એ આપણને સપોર્ટ કરે. તમે એક વસ્તુ વિચારો કે આપણા દેશની અંદર એટલી બધી પોપ્યુલેશન, 145 કરોડ, જે દુનિયાની સૌથી હાઈએસ્ટ પોપ્યુલેશન અત્યારે આપણા દેશની અંદર, ઇન્ડિયાની અંદર વાત કરીએ તો પણ કોઈ એવું નહીં કે જે બેરોજગાર હશે. કોઈ નાની નોકરી કરતું હશે, કોઈ મોટી નોકરી કરતું હશે વધારે પગારવાળી, તો કોઈ મોટો ધંધો લઈને બેઠું હશે, કોઈ નાનો ધંધો લઈને બેઠું હશે, કોઈ નાની દુકાન લઈને બેઠું હશે, નાની લારી લઈને બેઠું હશે, પણ કોઈ બેરોજગાર નહીં, બધા જ પોતપોતાની રીતે કમાય.
તો જો આપણા દેશને મોકો આપવામાં આવે તો આપણા દેશના લોકો ખરેખર બહુ સારું કાર્ય કરી બતાવે, આપણા દેશને પણ આગળ લઈ જાય અને અમેરિકાને પણ આગળ લઈ જાય. કારણ કે અમેરિકાની અંદર એટલી બધી જગ્યા પડી ને કે તમે ઈચ્છો ને તો સારું એવું ડેવલપમેન્ટ કરી શકો, મતલબ સારું એવું એ જગ્યાનો સારો એવો ઉપયોગ કરી શકો. તો ચલો, આજે વિડીયો અહીંયા પૂરો કરીએ. તમને મારો વિચાર કેવો લાગ્યો? ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ચલો, મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય. બધાને રાધે રાધે, જય દ્વારકાધીશ.